આમોદ ચામડિયા હાઇસ્કૂલમાં આવેલા જર્જરિત રંગ ઉપવનની દિવાલ ધસી પડતા ક્રિકેટ જોતો પ્રેક્ષક ઈજાગ્રસ્ત બન્યો. આમોદ ચામડિયા હાઈસ્કૂલમાં આવેલા જર્જરિત રંગ ઉપવનની દિવાલ અચાનક ધસી પડતા ક્રિકેટ જોવા બેઠેલો એક વ્યક્તિ ઈજાગ્રસ્ત બન્યો હતો. જો કે સદનસીબે મોટી જાનહાની ટળી હતી. ઈજાગ્રસ્ત વ્યક્તિએ આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર આપવામાં આવી હતી. આમોદ ચામડિયા હાઈસ્કૂલના મેદાનમાં યુવાનો દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ક્રિકેટ રમવા માટે ચામડિયા હાઈસ્કૂલના મેદાનમાં આશરે 40થી વધુ યુવાનો ભેગા થઈ ક્રિકેટ રમતા હતા. તેમજ અન્ય ક્રિકેટ રસિક યુવાનો જર્જરિત રંગ ઉપવનની દિવાલ પાસે બેસીને મેચ નિહાળતા હતા, ત્યારે અચાનક જર્જરિત રંગ ઉપવનની દિવાલ ધસી પડતા પ્રેક્ષક યુવાનો ત્યાંથી દોડી ગયા હતા, જેથી તેમનો જીવ બચી ગયો હતો અને સદનસીબે મોટી જાનહાનિ થતા અટકી હતી. જો કે એક દશરથ માછી નામના યુવાનને દિવાલ ધસી પડતા તેમને માથામાં ઈજા પહોંચી હતી, જેથી તેમને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર આપવામાં આવી હતી. આ બાબતે આમોદ ચામડિયા હાઈસ્કૂલના આચાર્ય વિષ્ણુ ગઢવીએ જણાવ્યું હતું કે અમોએ આ જર્જરિત રંગ ઉપવનને ઉતારવા માટે આમોદ મામલતદાર, આમોદ તાલુકા પંચાયત તેમજ આમોદ નગરપાલિકાને વારંવાર જાણ કરી છે, છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આ બાબતે યુવા ક્રિકેટર મિતેશ માછીએ જણાવ્યું હતું કે અહીંયા યુવાનો અવારનવાર ક્રિકેટ રમે છે, જેથી સ્કૂલ મેનેજમેન્ટ તેમજ તંત્રએ આ જર્જરિત ઇમારત જમીન દોસ્ત કરી દે તો ભવિષ્યમાં કોઈ જાનહાનિ થતા અટકે. Report by Ketan Mehta, Bharuch.
મારું નામ મિતેશ માછી છે, રહેવાસી તાલુકા પંચાયત નવી નગરી આમોદ. અત્યારે બનાવ એ રીતનો બનેલો કે અમે સવારના આજે રમવા માટે 5-6 ટીમો ભેગી થયેલી હતી. એમાં રાનીપુરા, જુનાવાડિયા, આમોદ, વાટા વિસ્તાર એ બધા અમે યુવાનો રમવા માટે આજે ભેગા થયેલા. હવે એમાં બનાવ એવો બનેલો કે બપોર પછી જ્યારે અમે જમીને મેચ રમતા હતા ત્યારે સદનની જે પાછળનું ગોડાઉન ખરું એની દિવાલ તૂટી પડેલી ને અહીંયા 30થી 40 છોકરા અમે બધા અહીંયા જ બેસેલા હતા. તો સદનસીબે કોઈકને વાગ્યું નથી, ખાલી એક દશરથભાઈ માછી છે, એમના માથામાં ઈજા થઈ છે ને એમને 5થી 6 ટાંકા આવેલા છે. તેમને આપણે સરકારી દવાખાનામાં ડ્રેસિંગ કરાવી ને ઘરે મૂકી આવ્યા છે. અમારી અપેક્ષા એ જ છે કે આખા ગામ પ્રત્યે એમ કહેવાય ને કે જે સેન્ટર એક જ ગ્રાઉન્ડ છે કે જે અવારનવાર બધા જ છોકરાઓ આખા એમ કહેવાય કે સાંજે તો રમતા જ હોય છે, પરંતુ આવા શનિ રવિના દિવસે ગ્રાઉન્ડ ખાલી હોય તો આવું રમવા માટે બી એકત્ર થાય છે અને નાના ભૂલકાઓ બી અત્યારે વધારે રમે છે. તો એક જ અમે સ્કૂલવાળાને કે તંત્રને અપીલ કરીએ છીએ કે આ જે ખરાબ કન્ડિશનમાં છે જે ગોડાઉન એને જમીન દોસ્ત કરવામાં આવે, જેથી કંઈ અવારનવાર કોઈ બીજી ઘટના ના બને કે કોઈ દુર્હાનિ ના થાય.
વિષ્ણુભાઈ આઈ ગઢવી, આમોદ હાઈસ્કૂલના આચાર્ય તરીકે આ જે રંગ ઉપવનની જે દિવાલ પડી એમાં એક ભાઈને માથામાં વાગવાથી 2થી 3 ટાંકા આવ્યા છે. અવારનવાર અમે મામલતદારશ્રીને લેખિતમાં રજૂઆત કરી. મામલતદારે કહ્યું કે અમારા હકમાં નથી આવતું, તાલુકા પંચાયતને આપો. તાલુકા પંચાયતને લખાણ આપ્યું. તાલુકા પંચાયતવાળા કે નગરપાલિકાને આપો. નગરપાલિકાને પણ લખાણ અમે અવારનવાર કરેલ છે, છતાં કોઈ તંત્રની ઊંઘ ઉડતી નથી. અને આ મેદાનની અંદર શાળાના અનેક બાળકો ક્રિકેટને વોલીબોલ રમવા આવે છે, છતાં પણ તંત્રએ ધ્યાનમાં કંઈ લીધું નથી. અને હવે પણ આ દિવાલ પડવાથી બાકીનો જે બચેલો ભાગ છે એ વહેલી તકે નગરપાલિકા દ્વારા ઉતારી લેવાય એવી અપેક્ષા છે. અસ્તુ.
દશરથભાઈ, અમારા સમાજના છોકરાઓ ત્યાં તિલક મેદાન, આપણે હાઈસ્કૂલનું જે મેદાન છે એમાં ક્રિકેટ રમતા હતા. એમાં મારા પર બે છોકરા હતા. તો બપોરે જમીને ગયા તો સાંજે આવ્યાના 4 વાગે. તો હું એમને ખાલી જોવા ગયો હતો કે છોકરાઓ શું કરે ત્યાં. તો ત્યાં જઈને ઊભો રહ્યો. ઊભો રહ્યો, એકાએક જે ઓપન થિયેટર છે ત્યાંથી અવાજ આવ્યો. અવાજ આવ્યો, પહેલાં બે કાંકરા પડ્યા ને પછી એકદમ જ ડબ કે અવાજ આવ્યો. તો મેં છોકરાનું બૂમ પાડી ગયું ના હોય અહીંથી. એટલે મેં બે ત્રણ ગોળમટા ખાઈને એમ પડ્યો તો એકાદ ઢેફું મારા માથામાં પડ્યું, જેમાં બે ટાંકા આવેલા છે. ત્યાર પછી હવે સરકારી દવાખાને જઈને ટ્રીટમેન્ટ કરાવી.